આજની પેઢી મોબાઈલ ફોન પર કેટલી પાગલ બની છે અને મોબાઈલનો કેટલો ખતરનાક ઉપયોગ કરી રહી છે. મોબાઈલને લઈ આજે વાહન ચાલકો જાણે કે સ્ટન્ટમેન બની ગયા હોય તેમ તેમનો અને અન્ય લોકોનો જીવ જોખમમાં મૂકીને તેનો વપરાશ કરી રહ્યા છે. ત્યારે આજે આપણે જોઈશું મોબાઈલની ખરાબ લતે ચડી ગયેલા વાહન ચાલકો મોબાઈલનો કેવો ઉપયોગ કરી રહ્યા છે.
આજના સમયમાં સૌથી ઉપયોગી હોય તો તે મોબાઈલ છે, પરંતુ આ મોબાઈલના રવાડે આજની પેઢી એવી ચડી ગઈ છે કે પોતાનો જીવ પણ જોખમમાં મૂકી રહી છે. આજે આપણે જોઈશું કે લોકો મોબાઈલનો કેટલો ખતરનાક રીતે ઉપયોગ કરી રહ્યા છે. તે પોતાના માટે તો જોખમી છે, પરંતુ બીજા માટે પણ જોખમ ઊભું કરી રહ્યા છે. તો જુઓ અમારો આ અહેવાલ. માનવ જીવનમાં સૌથી કોઈ મૂલ્યવાન હોય તો તે છે માનવીનો જીવ. પરંતુ આજકાલ લોકો મોબાઈલની એવી લતે ચડી ગયા છે કે જીવને પણ જોખમમાં મૂકીને મોબાઈલ પર વાત કરતા હોય છે. આવા લોકો પોતાનો જીવ તો જોખમમાં મૂકી રહ્યા છે, પરંતુ સાથે સાથે અન્ય લોકો માટે પણ જોખમ ઊભું કરી રહ્યા છે. ત્યારે આજે અમે તમને બતાવીશું કે ડીસામાં લોકો મોબાઈલને લઈ કેટલા પાગલ બની ગયા છે. આ જોઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું મોબાઈલના આગમન પહેલાં જીવનશૈલી ચાલતી જ નહોતી? શું મોબાઈલ કોલ તેમના જીવ કરતાં પણ વધારે મહત્ત્વના છે? જે રીતે આ શખ્સો ચાલુ વાહન પર મોબાઈલ પર વાતચીત કરી રહ્યા છે, તેમણે એ ખબર નથી કે તેમનો પરિવાર તેમની ઘરે રાહ જોઈ રહ્યો છે. અને શું એક કોલ રિસીવ ન કરવાથી દુનિયા લૂંટાઈ જશે? અને એટલો જ અગત્યનો કોલ હોય તો વાહન થોભાવીને શા માટે વાત નથી કરતા? એટલી તો શું ઉતાવળ છે? આજે ડીસા પોલીસ એક તરફ ટ્રાફિક ડ્રાઈવ ચલાવી રહી હતી તો બીજી તરફ અમે મોબાઈલ ડ્રાઈવ ચલાવી. ડીસાના મુખ્ય માર્ગો પર એવા ઘણા લોકો જોવા મળ્યા કે જે ચાલુ વાહન પર વાતચીત કરતા નજરે પડ્યા. કોઈ કારમાં વાત કરી રહ્યું હતું તો કોઈ ટુ વ્હીલર પર. કેટલાકની પાછળ તો નાના બાળકો બેઠેલા હોવા છતાં પોતાનો જીવ તો જોખમમાં મૂકી રહ્યા હતા, પરંતુ પાછળ બેઠેલા બાળકોના જીવ પણ જોખમમાં મૂકીને વાત કરતા નજરે પડ્યા.
પર વાત કરો છો, આપની સાથે નાની બેબી છે.
હવે નહીં વાપરીએ.
આ મોબાઈલ તમારે એટલો મહત્વનો હતો કે
Sorry, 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 sorry.
આ બધા એ જ મહાનુભાવ કહેવાય કે તેમના પર જાણે કે પ્રધાનમંત્રીએ કોલ કર્યો હોય અને તેમને વાત કરવી પડે.
કાયદાની જોગવાઈમાં છે કે તમે વાત કરી શકો મોબાઈલ ઉપર?
નથી, નથી.
આપ આટલા રેપ્યુટેડ બોર્ડના વ્યક્તિ છો, આવું બાઈક ચાલુ બાઈક વાત કરો, હવે પછી કરશો આવું?
ના ના, નહીં કરીએ.
અને તે પણ કરોડોનું નુકસાન થતું હોવાના લીધે ચાલુ વાહન પર.
તમારા જીવનનું કોઈ મહત્વ જ નથી? તમારો ફોન એટલો ઇમ્પોર્ટન્ટ છે આવું કોઈ કરશો?
ના, સોરી. ના ના, નહીં, નહીં કરું.
કેટલી વાર થાય ફોન લઈને આપણે ફોન પર વાત કરતા
2 મિનિટ જ થાય, પણ સોરી સાહેબ, ઇમરજન્સીમાં તો.
આમાં કેટલીક તો યુવતીઓ પણ ચાલુ એક્ટિવા પર ફોન પર વાત કરતી કરતી પૂરપાટ ઝડપે પસાર થતી નજરે પડી હતી. એવી શું ઉતાવળ, એટલો કેટલો અગત્યનો કોલ કે તમે તમારી જાતને સાથે સાથે અન્ય લોકોને પણ જોખમમાં મૂકીને ચાલુ વાહન પર વાત કરવા માટે મજબૂર બની રહ્યા છો. વર્તમાન સમયમાં જે રીતે માર્ગ અકસ્માતની ઘટના વધી રહી છે તે જોતાં પણ આવી આદત ના કરે નારાયણ, અને તમે વાત કરતાં કરતાં નીચે પટકાઈ જાઓ અને જો માથાના સંવેદનશીલ ભાગમાં ઈજા પહોંચે તો તમારી પાછળ તમારા પરિવારનું શું? શું પરિવાર કરતાં પણ વધારે અગત્યના તમારા કોલ્સ છે? આ બાબતે ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરે કે ના કરે, પરંતુ આ આપણી પણ એક નૈતિક ફરજ છે, આપણા માટે અને આપણા પરિવાર માટે. સત્ય છે કે આજના સમયમાં જીવનશૈલી ઝડપી બની ગઈ છે, પરંતુ આપણા બાપ દાદાના સમયે મોબાઈલનો આવિષ્કાર નહોતો થયો ત્યારે પણ તેઓ જીવન જીવતા હતા અને તે પણ આપણા કરતાં ઘણું જ શાંતિપૂર્વક. ચોક્કસથી મોબાઈલના આગમનથી સમયનો બચાવ થવા લાગ્યો છે, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખવું પણ જરૂરી છે. લોકોએ યાદ રાખવું જોઈએ કે પોતાના પરિવાર અને પોતાના જીવ કરતાં આ જીવનમાં કંઈ જ વધારે નથી. તમે હસો તો જ કામ થશે, જ્યારે તમે નહીં રહો તો તમારા પર આવતા ફોન કોલ્સ પણ બંધ થઈ જશે. આજના સમયમાં લોકોના મૃત્યુ પછી તેમનો મોબાઈલ નંબર પણ લોકો ફોન બુકમાંથી ડિલીટ કરી નાખે છે, તો શા માટે પોતાના જીવ અને પોતાના પરિવારને વિરહમાં મૂકવાનું જોખમ ખેડી રહ્યા છો? એવી શું ઉતાવળ, એટલું શું મહત્વ છે તમારા પર આવતા ફોન કોલ્સનું કે તમે તમારો જીવ જોખમમાં મૂકી રહ્યા છો? તમારી પાછળ તમારો પરિવાર પણ છે. આજકાલના લોકો જે ખતરનાક હદે ટુ વ્હીલર પર મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે તે ગમે ત્યારે મોટા અકસ્માતનો ભોગ બની શકે છે. વર્તમાન સમયમાં જે રીતે અકસ્માતોની ઘટનામાં વધારો થઈ રહ્યો છે તે જોતાં પણ આજે જે રીતે મોબાઈલનો ઉપયોગ લોકો કરી રહ્યા છે તે ખરેખર ખૂબ જ ચિંતાજનક બાબત છે. પોતાના પર આવતા કોલ્સ પોતાના પરિવારથી મોટા નથી, પોતાના જીવથી મોટા નથી. ત્યારે લોકોએ પણ પોતાના નૈતિક જવાબદારી સમજી અને પોતાના પરિવારની ચિંતા કરી, પોતાના જીવની ચિંતા કરી ચાલુ વાહન પર મોબાઈલનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.